દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકાના વિશ્રામપુરા ગામમાં વાલ્મીકી સમાજના ફળિયામાં બ્લોક તેમજ સંરક્ષણ દિવાલ ન હોય, અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચના ગુજરાત ઉપાધ્યક્ષ એવા મહેશભાઈ બી સોલંકી, ગુજરાત મહામંત્રી એવા મનીષભાઈ સોલંકી, બરોડા જિલ્લા પ્રમુખ અંબાલાલ સાહેબ, બરોડા જિલ્લા સચિવ વિઠ્ઠલદાસ સાહેબ એવા તમામ અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચના કાર્યકરોએ વિશ્રામપુરા ગામના સરપંચશ્રી તેમજ પાદરા ટીડીઓ સાહેબ તેમજ તાલુકા પંચાયત પ્રમુખને રજૂઆત કરી હતી. રજૂઆત કરાતા તાત્કાલિક ધોરણે વિશ્રામપુરા ગામમાં વાલ્મીકી સમાજના ફળિયામાં બ્લોક તેમજ સંરક્ષણ દિવાલની કામગીરી શરૂ કરવામાં આવી. કામગીરી શરૂ થતાં અખિલ ભારતીય એસસી એસટી મંચના કાર્યકરોએ ગામના સરપંચશ્રીનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Manoj Solanki.